હું ડૉક્ટર Chandrakant Lalan, પ્રમુખ કેવીઓ સેવા સમાજ. આજે મારા સૌભાગ્ય છે કે હું આ રત્નાશ્રમની મુલાકાતે આવ્યો છું અને ડિટેલમાં આ શાળાના દરેક વર્ગખંડમાં ફર્યો, દરેક લેબમાં ફર્યો અને જે અહીંયા શિક્ષણ અપાય છે એ મને લાગે છે કે આવું શિક્ષણ મુંબઈની કે કોઈ પણ મેટ્રો સિટીની મોંઘામાં મોંઘી સ્કૂલોમાં, જ્યાં લાખોમાં ફી આપીને માવતરો પોતાના છોકરાઓને ભણાવતા હોય છે, એના કરતાં પણ ઉત્તમ શિક્ષણ અહીંયા વિના મૂલ્યે આપણા બાળકોને અપાય છે. એ જોઈ અને ગદગદિત થઈ ગયો છું અને હું આશા રાખું છું કે સમાજનો બહોળો વર્ગ આ શાળાનો લાભ લે અને પોતાના બાળકોને એક સર્વોત્તમ નાગરિક બનાવવાની જે આ તક આપે છે એ તકને ઝડપી લે. અને આના વ્યવસ્થાપકો, કાર્યકર્તાઓને મારી લાખેણી સલામ. આ સંસ્થાએ સો વર્ષ પૂરા કર્યા છે, પણ મને લાગે છે કે આ તો હજી એક ફર્સ્ટ સ્ટેપ છે. આ સંસ્થા હજાર વર્ષ પૂરા કરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને સમાજમાં હજારો નહીં પણ લાખો સારા નાગરિકો પૂરા પાડશે એવી મને અંદરથી આશા છે. અને હું એમાં દ્રઢપણે માનું છું કે રત્નાશ્રમ જેવી જો બીજી પાંચ દસ સંસ્થાઓ હોય તો ભારતનું ભાવિ કદાચ અલગ હોઈ શકે.